નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જનસેવા લંચ ક્લબ લેસ્ટર યુકે અને સુરેશભાઈ ઉકાભાઈ પટેલ ખડસુપા લેસ્ટર યુકે તથા શ્રી કાંતિભાઈ સીતારામભાઈ પટેલ સડોદરા અ, લોકબારો યુકેના સૌજન્યથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલિબા નેત્ર સંકુલના સંયુક્ત ઉપક્રમે ખડસુપાની અંદર વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરાયું હતું. આ આયોજન રવિવારે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું અને કેમ્પનું સ્થળ હતું પ્રાથમિક શાળા ખડસુપા. જેની અંદર વાત કરવામાં આવે તો જાહેર જનતાના લાભાર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રોટરી આઈ હોસ્પિટલ નવસારીના નિષ્ણાંત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દર્દીઓના આંખના મોતિયાના ઓપરેશન રોટરી આઈ હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે કરવામાં આવશે કે જેમને જરૂર જણાય અને તપાસ દરમિયાન મોતિયા આવે તો એ મોતિયાના ઓપરેશન ફ્રીમાં હોસ્પિટલ ખાતે કરાશે. સાથે જ હોસ્પિટલમાં લાવવા લઈ જવા માટે વાહન વ્યવસ્થા પણ કરવામાં આવશે અને જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે ફક્ત નજીકના ચશ્મા પણ બનાવી આપવામાં આવશે. સાથે જ ઓપરેશનના દર્દીઓને હોસ્પિટલ માટે વાહન વ્યવસ્થા તો કરવામાં આવશે જ, પણ સાથે જે કંઈ પણ જરૂર હોય તો તે પણ જરૂર પૂર્ણ કરવામાં આવશે. અને જે માટે યોગેશભાઈ નાયક કે જેઓ માનદ મંત્રી છે રોટરી ઇન્સ્ટિટ્યૂટના, એમણે સંપર્ક કરવા માટે સૌને વિનંતી કરી હતી. એટલું જ નહીં પણ સાથે જો વાત કરવામાં આવે તો રોટરી ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આખા દક્ષિણ ગુજરાતની પણ ગુજરાતની અંદર અને ભારતની અંદર પણ આંખની સારવાર માટે સૌથી શ્રેષ્ઠ ગણાતી હોસ્પિટલોમાંની એક હોસ્પિટલ છે અને એના દ્વારા જો આ રીતે ખડસુપા ગામની અંદર જઈ અને ત્યાં આ પ્રકારનો નેત્રયજ્ઞ કરવામાં આવતો હોય તો સૌના માટે એક સારી વાત હતી. તો આ નેત્રયજ્ઞની અંદર સુમિત્રાબેન આહિર કે જેઓ પોતાની આંખની તપાસ કરવા માટે આવ્યા હતા તે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ સુમિત્રાબેન આહિર છે. મારું રહેવાનું ખડસુપા છે અને ખડસુપા કેમ્પમાં આંખ તપાસ કરાવવા આવ્યા છીએ અને અમારી બધી તપાસ વિનામૂલ્યે કરવામાં આવી છે, જેથી રોટરી આઈ હોસ્પિટલનો અમે આભાર માનીએ છીએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ સુરેશભાઈ પટેલ કે જેઓ મૂળ ખડસુપાના છે પણ વર્ષોથી યુકે ખાતે રહે છે અને આ નેત્રયજ્ઞની અંદર જેમણે પણ જહેમત ઉઠાવી હતી અને પોતે ઉપસ્થિત રહ્યા હતા, તો એ સુરેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આપણે મારું નામ સુરેશભાઈ ઉકાભાઈ પટેલ, રહેવાસી યુકે, ગામ ખરસુપા. અમ, આ રોટરી આઈ ક્લબ તરફથી જે ખડસુપા ગામની અંદર આઈ કેમ્પ કરવામાં આવ્યો છે, તો એમાં ગરીબોને સાથ મળે એ માટે આઈ કેમ્પ, બીજો આઈ કેમ્પ થઈ રહ્યો છે અને ભવિષ્યમાં આમના ટ્રસ્ટી લોકો સાથે અહીં બીજો પણ આઈ કેમ્પ આપણે કરીશું અને લોકોને જેટલી સેવા મળે એટલી આપણે આપીશું. તો ન્યૂઝ ચેનલ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને રોટરી આઈ ક્લબનો પણ ઘણો ઘણો આભાર અને અમારા ગામની જે આ સ્કૂલ છે એમના ટીચરો અને એમનો સ્ટાફ જે હેલ્પ કરે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને માં જે આપણે બધું આ કરીએ અને એના બાળકોને માટે પણ એ લોકોનો હેલ્પ કરે તે ખૂબ ખૂબ આપણો આભાર છે. તો ધન્યવાદ અને સપોર્ટ કરતા રહેશું અને કરીશું. Thank you, ધન્યવાદ.
તો આ પ્રમાણે ખડસુપા ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગામના તેમજ આજુબાજુના રહીશોએ મોટા પ્રમાણની અંદર ભાગ લીધો હતો અને પોતાના આંખની સારવાર કરાવી હતી અને તપાસ કરાવી હતી. જેમને જેમને જરૂર પડે એમને મોતિયાના ઓપરેશન જો કરવાના હોય તો એમના મોતિયાના ઓપરેશન પણ રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે વિનામૂલ્યે કરવામાં આવનાર છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.